હે, ગુડ ઇવનિંગ. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો તમે બે દિવસથી આ બહુ કન્ફ્યુઝ હશો નહીં કે આ શું બ્લોગ ચાલુ કરે છે, પણ જે હાથમાં આવે તો આપણે કરી દઈએ બ્લોગ સ્ટાર્ટ એનો, પછી આગળ એ સંભાળે. તો અત્યારે જાઉં છું નાસ્તો કરવા પહેલાં, અને પછી કપડાં ડિસાઈડ કરવાના છે, અને રાતે નક્કી નથી ક્યાં જવાનું છે, એટલે પાસનો કંઈક મેળ કરવાનો છે. તો પહેલાં પાસનો મેળ, પહેલાં નાસ્તો કરવા જઈશું, પછી પાસનો મેળ કરશું, પછી કપડાનો મેળ કરશું, અને પછી જોવાનું રહ્યું આગળ કેટલો મેળ થાય છે. જાવ કન્ફર્મ છે?
ઓ, કન્ફર્મ જ છે.
તો વાંધો નહીં, જવું તો કન્ફર્મ છે. તો નાસ્તો કરી આવી. જો નાસ્તો કરવા જાશું.
પેટનો ખાડો ઉડતા આવી આલો.
ફૂલ ભૂખ લાગી છે મને, કાલ રાતની ભૂખ લાગી છે ને હવે હું ભૂખને શું કહેવાય શાંતિ દઈશ થોડી.
ઓહો, કાલ રાતની
તો એટલે
તો બપોર શું કર્યું તીએ?
જઈ મદન મણી પચી ગયું. એટલે
બહુ પાછું ભૂખડ હો ને તું તાર.
મારે ખાવાની દોઢ રોટલી તો પછી જ જાય ને,
તાકાત તાર જેટલી તાકાત ઓછી તો હું ખાઉં. કાલ સાંજે મેં મમ્મીને પૂછી લેજે મેં કેટલું જમ્યું તો એ પૂછજે એકવાર.
તો જમતી જા, કોઈ ના પાડે.
એટલે કપડા હમણાં બે દિવસે નથી ભાવતું સાંજે જમવાનું. એ મમ્મી ઈ કે મેં માર ખાવાની દોઢ લોટલી હતી એમાં મેં કાલ સાંજે પૂછી લે મમ્મીને કેટલું ખાધું.
હે તારી બેન કેટલી ખાય સપના? કે દોઢ રોટલી.
દોઢ રોટલી. કાલ તો મેં અડધી જ નથી ખાધી.
જો આ ખોટું બોલે, દોઢ રોટલી તો મારે જેટલી તીએ ખાય જ છે.
એમ નહીં, મેં અડધી ખાધી હતી, બીજી દોઢ પપ્પા ભેગી નથી મૂકી દીધી. કેટલા ભૂલી ગઈ, ઉલટું કરી નાખ્યું. મમ્મી તમે મારી ઇજ્જતના કાંકરા કરી નાખ્યો.
એ તો થાય હો, સાચું બોલવાનું, ખોટું નહીં.
કામ સાચું જ કહું, અડધી જ ખાધી હતી કાલ સાંજે મેં રોટલી. દોઢ બે લીધી હતી બરાબર, અડધી ખાધી મેં.
હા,
દોઢમાં પપ્પા ખાત જમતા હતા ને તેમાં મૂકી દીધી.
એ તો કાલે એક દિવસ એવું બન્યું હશે,
પરમ દિવસે મેં એટલો રોટલો ખાધો હતો.
નહીં પહોંચાય આને. આપણે સબૂત ક્યારે છાના મના વિડીયો ઉતારશું આપણે, પછી કહેશું.
ના પહોંચો, ના પહોંચો, ના પહોંચો.
અત્યારે ચિત્ર બાંધે. હાલો હવે ચાલો નાસ્તો કરી આવી, આગળ મળ્યા.
હાલ અંબોળો ઝારવો છે બસ.
A few moments later.
Hello guys, તો બસ જો તૈયાર થઈને હું તો આવી ગઈ છું, પણ જે સ્પેશિયલ માણસ છે એ જ હજી તૈયાર થયા નથી અને ટાઈમ થઈ ગયો છે સાડા દસ જેવો, અને આવી રીતે હાલે છે. હવે ક્યારે એનું કમ્પ્લીટ થાય. અને આજે નવરાત્રિનો ત્રીજો દિવસ છે, તો તમને બધાને નવરાત્રિની શુભકામના અને તમારા અને તમારા ફેમિલીને બધાને હાર્દિક શુભકામના. તો જોઈએ આમ શું કરે છે. હજી આનું તૈયાર થવાનું જ નથી ખૂટતું. હજી કેટલી વાર છે તારે?
બસ રેડી, ચાંદલો કર લો એટલે. હે હો
એને ચેન્જ કર્યા હોત તો.
કયા
ચેન્જ કરી રહ્યા હોત તો
ભલે ન હોય ભાઈ, હવે એક ભાઈ હું ચેન્જ કરવામાં. ઓહ my God, બહુ ઝીણી છે આ તા.
હતા એ લઈ આવી. બોલે આને તો લઈ આવીને દઈ ને તોય તકલીફ છે, તો તારે કરવાનું શું થાય છે હવે?
ડિવોર્સ.
કેના મારા હારે?
હે, પેલા આ કરો ને પછી માથે લાલ કર લો. નીકળી ગયો.
તો હવે તમારે ખૂટાડશો?
મમ્મી કેવી લાગુ? મસ્ત લાગે.
કવિ બેન કાંઈક બોલો સપના વિશે બે શબ્દ, શું કહેવા માંગશો?
મમ્મી કે કાંઈ શબ્દ જ બોલવું, બે શબ્દ રહ્યા નથી બોલવા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ખીજાવ થોડું, ખીજાવ હવે તમે જ.
ઈ કે નક્કી થઈ ગઈ સપના ખીજાઈ ખીજાઈ ને
એને ખીજાય તો હું ન ખીજાય એમાં કઈ ફેર પડવાનો નથી. એમાં જો કરો આપણા વખત કોઈ બેઠા હોય.
હવે શરમ કર, શરમ કાંઈક.
એમાં શરમ કેવાની? ઘરમાં શરમ ન હોય, બારે હોય તો બારે રાખવાની હોય.
હે ભગવાન, શું થાશે આનું હવે?
એ તારું થાય, એ મારું થાય. અને ચાંદલા જો એ પીચાઈ જાય માર જેમ. ગાઈઝ, કંકુનો કંકુનો જ કરવો છે હવે આની ઉપર.
હું અસલ ગામનો કર્યો
કઈ નથી. આજે એકદમ પબ્લિક છે, ખબર નહીં વારો આવે કે નહીં રમવાનો. તો જાય તો છે અંદર. અને મને હવે થઈ ગઈ છે થોડીક શરદી, એટલે મારો અવાજ બેસી ગયો છે, પણ આગળ જોઈએ અવાજ ખુલી જશે લગભગ થોડીક વારમાં, કેમ કે એલર્જીની શરદી છે એટલે થોડીક વાર રહેશે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને આ ટ્રાફિક બહુ છે રસ્તા ઉપર, એટલી ટ્રાફિક જોઈને જ કન્ફ્યુઝન થાય છે કે આગળ શું થશે. એટલે આમ જોઉં ખાલી કેટલી ટ્રાફિક છે ખાલી રસ્તામાં.
હા, ખબર ગુજરાત ન્યૂઝ. હા, જય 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 શ્રી રામ.
મોયા મોય તો જામનગર.
માંથી આપણા રાસ રસિયાના વન ઓફ ઓર્ગેનાઇઝર હાર્દિકભાઈના, રાસ રસિયાના આપણા વન ઓફ ઓર્ગેનાઇઝર રાજદીપભાઈના પરિવાર અહીંયા ઉપસ્થિત છે, તો એમના પૂરા પરિવારનું રાસ રસિયાની અમારી પૂરી ટીમ હાર્દિક સ્વાગત કરીએ છીએ. ખૂબ ખૂબ આભાર આપનો.
દેખાય નહીં પણ દેખાય દેખાય.
ભાઈ, કેટલાને ભરોસો છે?
અરે પણ મારા હાથમાં આવે.
બે મિનિટ નાક બંધ થઈ ગયું.
બસ એટલું જ.
તો આજના દોઢ વાગી ગયા છે અને ફૂલ થાક લાગી ગયો છે. તો હવે અમે જાય છીએ ઘરે, જોઈ શકો છો. અને મને શરદી રમવું એટલી વાર નથી થતી, બાકી શરદી આવી જાય છે. જેવું રમવામાંથી બહાર નીકળું ને એવું છીકું ચાલુ થઈ જાય છે. ખબર નહીં શું પ્રોબ્લેમ હોય મારા હારે એને. સવારે જો સારું થઈ જાય તો સારું, નકર કાલનો દિવસ મારો બગડશે. કાલ કાલ કયું નોરતું થશે? ચોથું. કાલે ચોથું નોરતું થશે. અને બસ એટલું જ કહેવા માંગીશ, કાલે શું થાય, શરદી વધે નહીં તો સારું, નહીં તો મારું રમવાનું કેન્સલ થશે. અને બ્લોગમાં તો હવે શું કેવું, કાંઈ કહેવા જેવું રહ્યું નથી, મને તો કાંઈ યાદ નથી આવતું. કાંઈ કહેવાનું છે? અ ગાડી હલવાઈ ગઈ, હું નહીં ખેંચવા લાગુ, ચિંતા ના કર.
તો હું કાઢી લઈ હો, હેવી ડ્રાઈવર.
સાચે?
આજે જો કાઢી લીધી ને હેવી ડ્રાઈવર ને કેવું જ ના પડે.
વાહ.
કેટલી મહેનત કરે છે બાપ હવે.
અહીંયા ઓલા છે ને લાદી છે ને કટકા એટલે યાર એને બસ હવે ચાલુ
તો હવે બસ ઘરે જાય છે. આજ નાસ્તો કરવાની ઈચ્છા નથી છે? તારી ઈચ્છા?
આઈસ્ક્રીમ તો ખાવી જ છે.
મારી નથી, મને શરદી છે.
આને ભલે
મારે આઈસ્ક્રીમ ખાવાની ઈચ્છા જરાય નથી, મને શરદી છે એટલે હું નહીં ખાઉં.
એલી વાયલા હતા. હાલો, આજનો ત્રીજો દિવસ અહીં પૂર્ણ થાય છે ને આને ઘરે મૂકી દઉં છું ને હવે જાય છે.
સારું ચાલો બાય, મળ્યા પછી.
બાય, મળ્યા કાલે. જોજો હમણાં કેક કાપત. સારું, હવે હું મારા ઘરે જાઉં. તો હું ફાઇનલી ઘરે પહોંચી ગઈ છું અને અત્યારે કેટલા વાગ્યા ને એ મને ખબર નથી, I think પોણા બે જેવું થયું હશે. તો હું ઘરે પહોંચી ગઈ છું, બધા સૂતા છે. દરવાજો ખુલ્લું રાખ્યો હતો આજ, કાલ મમ્મીને ઉઠાડવા પડ્યા હતા એટલે. અને બસ પહોંચી ગઈ છું ને આ ત્રીજું નોરતું હતું બહુ, એટલે બહુ જ મજા આવી આજ તો રમવાની. ને હવે થોડીક ભૂખ લાગી છે તો કપડાં બપડા ચેન્જ કરી ફ્રેશ થઈ અને કંઈક નાસ્તો કરીશ. અને શું કહેવાય, આજ તો મારો એક પેચ ખોવાઈ ગયો હતી, મારે એમનેમ ફોટા પાડવા પડ્યા બુટ્ટી વગર. તો બસ આજનો વિડીયો અહીં લગીને જ છે. મળીએ નવા વિડીયો સાથે, નવી સવાર સાથે. સારું, બાય બાય, ગુડ નાઇટ અને હેપી નવરાત્રિ. બાય.